નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું પોરબંદર વન વિભાગમાં Gujarat State Lion Conservation Society હેઠળ મંજૂર થયેલી નીચે મુજબની વિવિધ જગ્યાઓ, જેમાં livestock inspector, animal keeper, survey assistant, office assistant તેમજ ડેટા એન્ટ્રી ઓપરેટર જેવી જગ્યાઓ માટેની ભરતી જાહેરાત વિશે વિડીયોમાં આપણે વાત કરશું. શૈક્ષણિક લાયકાત, પગાર ધોરણ, અરજી કરવા માટેની છેલ્લી તારીખ. તો તમે જોઈ શકો છો મિત્રો, પોરબંદર વન વિભાગમાં Gujarat State Lion Conservation Society હેઠળ મંજૂર થયેલી નીચે પ્રમાણેની જગ્યાઓ ભરવાની થતી હોય નીચે જણાવેલી લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી નામ, સરનામું, ઉંમર, શૈક્ષણિક લાયકાત તેમજ પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ તથા આધાર કાર્ડ સાથે અરજીપત્રક, જે અહીંયા લિંક આપવામાં આવેલી છે મિત્રો, http/qr/codes.iogdefKFD link તેમજ QR code છે તે સ્કેન કરી અને ડાઉનલોડ કરી ફોર્મમાં માગ્યા મુજબની વિગતો ભરી સ્વપ્રમાણિત ઝેરોક્ષ નકલો સાથે તારીખ 23 ડિસેમ્બર 2024 સુધીમાં નીચે જણાવેલ સરનામે પહોંચી જાય તે રીતે આમંત્રિત કરવામાં આવે છે. મિત્રો, ડોક્યુમેન્ટ વેરિફિકેશન થયા બાદ નીચે મુજબના ક્રમ નંબર 3થી 6ના પસંદગી પામેલ ઉમેદવારોનો કોમ્પ્યુટર ટેસ્ટ તારીખ 27 ડિસેમ્બર 2024ના રોજ રાખવામાં આવેલ છે. તેમજ તમામ ઉમેદવારોનું ઇન્ટરવ્યૂ તારીખ 30 ડિસેમ્બર 2024ના રોજ રાખવામાં આવેલ છે. વિગતવાર જોશું જગ્યાઓ વિશે, તો તમે જોઈ શકો છો, લાઇવ સ્ટોક ઇન્સ્પેક્ટર માટેની એક જગ્યા છે મિત્રો, હંગામી ધોરણે 11 માસના કરાર આધારિત, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો diploma degree in animal husbandry તેમજ એનિમલ સારવાર અંગેના અનુભવને પ્રથમ પસંદગી મળશે મિત્રો. 22,000 રૂપિયા માસિક અહીંયા મહેનતાણાનો દર રહેશે. ત્યારબાદ એનિમલ કીપર માટેની એક જગ્યા છે મિત્રો, હંગામી ધોરણ 11 માસના કરાર આધારિત, પગાર ધોરણ 15,000 રૂપિયા માસિક મહેનતાણું રહેશે. જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ધોરણ 10 પાસ તથા વન્ય પ્રાણી પકડવા, છોડવા તથા સારવાર અંગેના અનુભવીને પ્રાથમિકતા આપવામાં આવશે. ત્યારબાદ સર્વે આસિસ્ટન્ટ માટેના 11 માસના કરારના ધોરણે હંગામી ધોરણે એક જગ્યા છે મિત્રો, જેમાં પગાર ધોરણ માસિક 15,000 રૂપિયા રહેશે. Diploma in civil surveyor, ITI તથા ઓટોકેડના જાણકારી હોય તેમજ સર્વેને લગતી ફિલ્ડની કામગીરી, ડિમાર્કેશન તેમજ ગુજરાતી અને અંગ્રેજી ટાઈપિંગ ધરાવતા સ્કિલ ધરાવતા ઉમેદવારો અરજી કરી શકશે. ત્યારબાદ ઓફિસ આસિસ્ટન્ટ માટેની એક જગ્યા છે, જે આઉટસોર્સ એજન્સી મારફત રહેશે મિત્રો. તેમજ data entry operator for reception centre for Barda Jungle Safari outsource agency મારફત એક જગ્યા છે. તેમજ tourism assistant at reception centre for Barda Jungle Safari outsource agency મારફત એક જગ્યા છે મિત્રો. જેમાં પગાર ધોરણની વાત કરીએ તો આઉટસોર્સ એજન્સીના નિયમ મુજબ કુલ મહેનતાણાની રકમમાંથી નિયત મુજબ પીએફ વગેરેની કપાત થશે.
શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ઓફિસ આસિસ્ટન્ટની જગ્યા માટે માન્ય યુનિવર્સિટીની ડિગ્રી પરીક્ષા પાસ તેમજ સીસીસી અથવા તો પીજીડીસીએ અથવા તો ડીસીએસ કોમ્પ્યુટર પરીક્ષા પાસ તેમજ અંગ્રેજી, ગુજરાતી શ્રુતિ ફોન્ટમાં ટાઈપિંગ તથા ઇન્ટરનેટની જાણકારી ધરાવતા હોવા જોઈએ. ડેટા એન્ટ્રી ઓપરેટર માટેની લાયકાતની વાત કરીએ તો માન્ય યુનિવર્સિટીની ડિગ્રી પરીક્ષા પાસ તથા સીસીસી અથવા તો પીજીડીસીએ અથવા તો ડીસીએસ કોમ્પ્યુટર પરીક્ષા પાસ, અંગ્રેજી, ગુજરાતી શ્રુતિ ફોન્ટમાં ટાઈપિંગ તથા ઇન્ટરનેટની જાણકારી ધરાવતા હોવા જોઈએ. ટુરિઝમ આસિસ્ટન્ટની જગ્યા માટેની વાત કરીએ મિત્રો, તો માન્ય યુનિવર્સિટીની ડિગ્રી પરીક્ષા પાસ તેમજ સીસીસી અથવા તો પીજીડીસીએ અથવા ડીસીએસ કોમ્પ્યુટર પરીક્ષા પાસ થયેલા હોવા જોઈએ. વયમર્યાદા 18થી 40 વર્ષની રહેશે મિત્રો. યોગ્ય ઉમેદવાર મળી રહે તે માટે પોરબંદર વન વિભાગ, પોરબંદર દ્વારા જાહેરાત આપવામાં આવેલું છે. ક્રમ નંબર 1થી 3ની જગ્યામાં પસંદગી પામેલ ઉમેદવારોની નિમણૂક હંગામી ધોરણે 11 માસના કરાર આધારિત કરવામાં આવશે અને ક્રમ નંબર 4થી 6ની જગ્યામાં પસંદગી પામેલ ઉમેદવારોની નિમણૂક આઉટસોર્સ એજન્સી મારફત કરવામાં આવશે મિત્રો, અને તે એજન્સીના માનવબળ ગણાશે અને એજન્સીના નિયમ મુજબ માસિક મહેનતાણાની ચૂકવણી આઉટસોર્સ એજન્સી દ્વારા કરવામાં આવશે મિત્રો. અરજી મોકલવા માટેનું સરનામું તમે નોંધી લેશો મિત્રો. નાયબ વન સંરક્ષકની શ્રીની કચેરી, પોરબંદર વન વિભાગ, ફોરેસ્ટ કોલોની, ચોપાટી મેદાન પાસે, રામ મંદિરની સામે, પોરબંદર 360575 પિનકોડ પર મોકલવાનું રહેશે. અહીંયા ક્યુઆર કોડ આપવામાં આવેલો છે મિત્રો, તેને સ્કેન કરી અને તમે જે એપ્લિકેશન ફોર્મ છે તે તમે ડાઉનલોડ કરી શકશો અથવા તો જે અહીંયા લિંક આપવામાં આવેલી છે મિત્રો, તે તમે તેના પરથી પણ ડાઉનલોડ કરી શકશો. તો તમે જોઈ શકો છો મિત્રો, વિવિધ જગ્યાઓ અંતર્ગત ભરતી માટેની જાહેરાત છે મિત્રો. Gujarat State Lion Conservation Society અંતર્ગત પોરબંદર વન વિભાગમાં વિવિધ જગ્યાઓ માટેની આ ભરતી જાહેરાત છે. અરજી કરવા માટેની છેલ્લી તારીખ છે મિત્રો, 23 ડિસેમ્બર 2024 સુધીમાં અરજી છે તે મોકલવાની રહેશે મિત્રો, નીચે આપેલા એડ્રેસ પર. તમે જોઈ શકો છો, દિવ્ય ભાસ્કર રાજકોટ આવૃત્તિમાં 17 ડિસેમ્બર 2024ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી.